બધા હવે કંટાળ્યા છે, એટલે ખરેખર બદલાવ લાવવાની જરૂર છે કહેવાય. કેમ કે આ લોકોનું શાસન જોઈ લીધું છે આપણે કે કઈ રીતના કઈ કઈ રીતના ચાલે છે શાસન એમનું. એટલે આપણે ખરેખર હવે વ્યક્તિગત પોતે જે જાણતા હોય તે, પણ મારા જાણતા મુજબ અમે ખરેખર કંટાળેલા છે કે કે એમનું શાસન કેવું ચાલે છે. એટલે આપણે એક નવો બદલાવ લાવવાની જરૂર છે. તો આપણને માર્ગદર્શન હેઠળ કઈ રીતના જવું છે અને કઈ રીતે મતદાન કરવું છે એ આગળ રણનીતિ આપણા જિલ્લા પ્રમુખ બેન બતાવશે, એ આપણે ધ્યાન શાંતિથી સાંભળશું. ખરેખર દેખવા જઈએ ને તો આ હવે હદ વટાઈ ચૂકેલા છે, કેમ કે આગળનું કઈ રીતનું કરવું એ આપણને ખબર જ નહીં પડતી એમ. કેમ કે હવે ધારો કે અમે અમે એમ કે સરકારી ભરતીની તૈયારી કરતા તો એમાં કે હવે એવી તો પેટર્ન નથી પહેલા, પણ અમે નવી સિસ્ટમ આવી એ પ્રમાણે કે ચાલીસ ટકા તમારે ફરજિયાત લાવવાનું, કે ચાલીસ ટકા એટલે કે સો માર્કનું પેપર હોય એમાં કે ચાલીસ માર્ક ફરજિયાત લાવવાના. હવે પોલીસની ભરતી હોય એમાં હોય, તલાટીની ભરતી હોય, કોઈ બી જિલ્લા પંચાયત જિલ્લા પંચાયત કોઈ બી ભરતી આવે તો એમાં ખરેખર એવું હોય કે આટલા માર્ક ફરજિયાત લાવવાના. એટલે અમે એવું કે ખરેખર આટલા લાવવાના માર્ક એટલે કઈ રીતે લાવવાના, કે આપણે ખરેખર આપણે અનામતનો લાભ તો મળતો જ નથી એમ. એટલે અમે એ બાબતે કંટાળેલા છે કે શિક્ષણ ભરતીમાં આપણને જે મળે છે અનામતનો લાભ એ ખરેખર આપણે મળવાનો છે જ નથી, તો પછી આપણે એનો ક્રાઇટેરિયાનો કોઈ પાલન જ નથી થતું, ઉલ્લંઘન થયો કહેવાય બંધારણ ખરી રીતે. એટલે એ બાબતે આપણે ધ્યાન દોરવાનું છે. વત્તા શિક્ષણ બાબતે મળતા હોય કે કોઈ બી રીતે આપણને ખરેખર અન્યાય જોવા મળે છે એ બાબતે આપણે એના વિરુદ્ધમાં છે, એટલે ખરેખર આપણે હવે બદલાવ લાવવો જરૂરી છે કહેવાય. અને કોઈ બી રીતે આપણને એમ અન્યાય થતો જોવા જ મળે છે, એટલે હવે આપણે પરિવર્તન એક નિયમ છે અને સંસારનો, એટલે આપણે પરિવર્તન લાવવાનો જરૂરી છે કહેવાય. કેમ કે આપણે કાયમ માટે એ જ બાબતે આપણે પેલા કે પેલાને પૈસા મળી જાય પેલાને પૈસા મળી જાય, આપણે હતા તેવા ને તેવા, એટલે આપણે કોઈ બદલાવ આવવાનો નથી. એટલે ખરેખર આપણે એક વખત પરિવર્તન લાવવું જરૂરી છે, એ આપણે બધાએ ખાસ કાળજી રાખવાની છે. અને એમ આપણે બધા એમ કહે કે તમે આસમ કરો ને પીસેમ કરો, પણ ખરેખર એમાં કઈ હોતું નથી. ખરેખર બદલાવ લાવવો જરૂરી છે એક વખત. એટલે અહીંયાથી ઠેક નીચે લેવલથી પાયા લેવલથી આપણે મજબૂતી રીતે તે બદલાવ લાવશો તો ઉપર લેવલ સુધી ઠેક બદલાવ જરૂરી છે, એટલે બદલાવ ઓટોમેટિક આવશે જ કહેવાય. એટલે બધાએ ધ્યાન રાખવાની જરૂર છે.
અને બીજી વાત કે આપણે પાણી બાબતે હોય કે આરોગ્ય બાબતે હોય, કોઈ બી બાબતે હોય, બધા આપણે કોઈ જાણતા નહીં એટલે કોઈ કહેતા નહીં કહેવાય, પણ ખરેખર એવું નહીં આવતું. બધાએ ધ્યાન રાખવાની જરૂર છે. અને એમ સરકાર છે એ આપણને પેલા કહેતા મા બાપ કહેવાય, એટલે આપણને કોઈ બી ફરજ હોય ને એ બધાને પૂરું પાડવાની જવાબદારી હોય સરકારને. પણ એ સરકાર પૂરું પાડતી ને આપણા માણસો કોઈ અવાજ ઉઠાવતા નહીં, એટલે કોઈ એ લોકોને ધ્યાને દોરતા નહીં, એટલે આપણે એ લોકો એમને ખબર જ નહીં પડતી કે ખરેખર આપણે શું છે અહીંયા જરૂરિયાત શું છે એમ. હમણાં પેલું કવાંટ વાળું પુલને દેખો, એક દિવસ વિરોધ કર્યો અને કામ બીજા દિવસે ચાલુ. અને આપણે અહીંયા આપણે સમાનની વાત કરીએ, આપણે દર વખતે પાણી કોઝવે પર પાણી ચડી જતું, દર વખતે આપણે પેપરમાં આવ્યું, ન્યૂઝમાં આવ્યું અને એનો બદલાવ આવી ગયો. અને દર વખતે આપણે પાણીની તકલીફ હતી તો પાણીનો સમાચારમાં આવ્યું અને પાણીનો લગભગ જે બી કામગીરી બાકી હતી એ કામગીરી થઈ ગઈ છે અને હવે ઓપરેટિંગનો વાંધો છે, બસ એક આપણે પંચાયત લેવલે નિરાકરણ લાવવાનું છે. અને પાણી બાબતે ઉપરથી લેવલનું જે ઓછું આવે એ આપણે કરવાનું છે કે આપણે કરી દેવું કહેવાય, પણ જેમ બને એમ આપણે સરકારના ધ્યાને દોરીએ તો એ લોકોને કાને પડે. એટલે ખરેખર આપણે કામની બાબતે કોઈ બી હોય કે આપણે ધારાસભ્ય હો કીએ કહેવાય કે યા કે ધ્યાન નહીં આપતા, પણ એ લોકો એ લોકોને ખરેખર મત એમના પોતાના મત વિસ્તારમાં એમને આવવાનું ફરજ નહીં આવે કહેવાય, એ લોકો ધ્યાન નહીં આપતા એટલે આપણે એમને કાને કહેવાનું છે કહેવાય. એટલે ખરેખર એ લોકોને ધ્યાને દોરી દોરવાની બાબત છે કહેવાય કે ખરેખર આપણી સમસ્યા શું છે. એ લોકો એમની જાતે તો કંઈ કરવાના છે નહીં, આપણે ખબર છે, મને ખબર છે, બધાને ખબર છે, પણ ખરેખર આપણે જે બી કહેવાની બાબત છે કે આપણી સમસ્યા હોય એ આપણે એમને દોરવાની છે કહેવાય. એટલે ખરેખર એમને ખબર પડે કે આ રીતના છે એમ. અને એ લોકો ધારાસભ્ય પોતે કીધું ચૂકેલા છે કે આપણે સમલવાટમાં શું પ્રશ્ન છે એમ, કે આવીને એ જાતે જ કીધેલા છે કે તમારે આ રીતનું આવ્યું તો હતું તે અમે આસન કરી ગયેલા છે એમ. એટલે ખરેખર એ બાબતની ધ્યાને લેવા જોઈએ કે બાબત. અને ઘણી બધી શિક્ષણથી બાબત હોય કે.